નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે Arvalli બાયડથી. આજરોજ બાયડ સામૂહિક આરોગ્ય કેન્દ્રના C M T C વિભાગમાં પોષણ માસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી. પોષણ માસ સપ્તાહની ઉજવણીનો એક જ ઉદ્દેશ્ય છે આહાર અને આરોગ્યની જાળવણી. કેવા પ્રકારનો ખોરાક લેવાથી બાળક તંદુરસ્ત રહે તેની સમજ હોવી ખૂબ જ જરૂરી છે. બાયડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર C M T C વિભાગમાં પોષણ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે C M T C વિભાગના ન્યુટ્રિશન આસિસ્ટન્ટ પરમાર હિનાબેન તેમજ C M T C staff દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા આરોગ્ય અધિકારી શ્રી, સામૂહિક આરોગ્ય કેન્દ્ર અધિક્ષક સાહેબ શ્રી તેમજ C S C staff, R B S K staff હાજર રહી પોષણ સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં doctor Nirav sir, doctor Akash sir દ્વારા કેવા પ્રકારના પોષણથી બાળક તંદુરસ્ત રહે તેના વિશે બાળકના વાલીને માહિતી પૂરી પાડવામાં આવી હતી.
ભણવામાં હોશિયાર થાય, કોઈ રમતમાં આગળ જાય, બરાબર? બાળક સારું ના હોય તો એમાં ભણવાની રુચિ લાગે ના. તમે બીમાર હોય તો ખાવા કરવાનું મન થાય ના થાય. એમ બાળક જો બીમાર હોય, કુપોષણ વાળું હોય તો એનું ભણવામાં કે રમવામાં રુચિ લાગે ના, અને પછી એના આગળ ભવિષ્યમાં ઘણી બધી તકલીફો થાય, બરાબર? એટલે અહીં તમે જેટલા દિવસ આવો ના ભાવે, બરાબર ને? આમાં કોઈ બેન એ તમને એવું નથી કે આ બધી મોંઘી વાનગીઓ છે કે મીઠાઈની દુકાનમાં મળે કે આપણે પૈસા ના ખર્ચા, બરાબર? આ બધી વસ્તુ એવી છે કે તમારા ઘરમાં જ તમે બનાવી શકો. આ પેકેટો આંગણવાડીમાં મળે છે, બરાબર? એની સારી વાનગીઓ બાળકને ભાવે એવી વાનગીઓ.
બરાબર? એટલે જરાક આ થોડું બદલજો ખાવામાં. દૂધ મેઇન આહાર છે પોષણ માટે, અને બીજું આ બધા પેકેટ્સ કીધા છે. બીજું તમે જ્યારે ઊભા થઈને જોજો, અહીંયા હું જાઉં ને, મારે થોડું ઉતાવળ છે એટલે હું જઈશ. આ બધું એક વખત જોજો કે શું વાપરેલું છે. ચોખા છે, મગ છે, રાગી છે, બધી વેરાયટી, મકાઈ છે, બરાબર ને? એટલે નાના નાના મિલેટ્સ. મિલેટ્સ એટલે કે હવે પાછું મિલેટ્સ શબ્દ આવ્યો છે ફોરેન, વિદેશવાળા મિલેટ શબ્દ લાયા તો મિલેટ્સ ખાઓ, તાકાતવર બનો. હવે બાજરી તો આપણે ગઢા દાદાઓ ઘી હાથે ખાતા હતા, અને એટલે મિલેટ્સ કહે છે. બાજરી તો આપણે તો કેવું શિયાળામાં બાજરાનો રોટલો ઘી નાખીને મરચું મરચું, પેલા લોકો ઘી પીતા હતા, ઘી બંધ કરી દીધું બધું. ઘી ખાઓ, માંદા કમ્પ્લીટ કામ કરવા માટે આ બારણામાં તેલ ના પૂરું તો ટ્રક ટ્રક અવાજ.